નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે એક એવી વેરાયટી રીંગણીની, મતલબમાં રીંગણાની ખેતરમાં ઊભા છીએ અને શિહોર વાળા એરિયામાં છીએ. મતલબમાં આપણે તળાજામાં આમ જોઈએ તો અહીંયા મોરપીસ રીંગણી હાલે છે. તો અહીંયા શિહોરમાં આપણે આવીએ, ભાવનગરની નજીકનું ગામ છે. શિહોરનું, શિહોર તાલુકો છે ને અહીં નજીકનું ગામ છે અને ગામ કયું છે ખેડૂત આપણે આગળ માહિતી આપશે. તો અહીંયા એક આ આવડે ગુલાબી, મતલબ આને ગુલાબી રીંગણું કહેવાય છે. આ વેરાયટી મતલબ માર્કેટમાં લઈ જાય તો પહેલા આ રીંગણું વેચાય, બીજી વેરાયટી મતલબમાં ઓછી હાલે. તો આ રીંગણીનું નામ શું છે, ક્યાં કે- કેટલા વર્ષથી હાલે છે, આ પ્રખ્યાત છે, એ બધું આપણે ખેડૂત આગળ માહિતી આપશે. અને બીજું એ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આપણો શાકભાજીનો રેગ્યુલર વીડિયો આવે છે જય કિસાન એન નવ્વાણું ઉપર. શાકભાજીનો કોઈ પણ તળાજાની લાઈવ હરાજી જોઈ તો આપણે જય કિસાન એન નવ્વાણું ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તો એની ઉપર આવશે. બીજી આપણી ચેનલ છે જય કિસાન ઓફિશિયલી, એની ઉપર આપણે ખેતીને લગતા મતલબમાં કોઈ ખેડૂત કંઈક અલગ કર્યું હોય, પછી રોજ સાત વા- સાત એ સાત વાગે સાંજે રોજ આપણે વૃક્ષની માહિતી દઈશું, વૃક્ષ વાવવા જરૂરી છે અને વરસાદને લગતી થોડી ઘણી માહિતી આપી છે. તો આપણે જય કિસાન ઓફિશિયલ ઉપર આવે છે, તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે પણ હું તમને કહી દઉં, વૃક્ષ વાવવા જરૂરી છે. મેં તમને સવારનો આપણે શાકભાજીનો વીડિયો જોઈ છે તો એમાં જ વાત કરી હતી કે એક જગ્યા છે, એક તાલુકો, કયો તાલુકો છે હું વાત નહીં કરું, પણ ત્યાં ગયા વર્ષે મતલબ આટલી ગરમી પડી તો એક લાખ એસી, મતલબમાં એક લાખ ઘરમાં એસી, એક લાખ વેસાણા. તો એટલા તમે એસી ની